આજે આપણે બનાવીશું મેથીના ભજીયા. મેથીના ભજીયા બનાવવા માટે અહીં આગળ મેં મેથી ધોઈને લઈ લીધી છે. હવે આપણે એનું બેટર તૈયાર કરીશું. અહીંયા મેં એક બાઉલ લઈ લીધો છે, એમાં મેથી નાખીશું. અંદર અહીંયા આપણે થોડું થોડું બેસન નાખીશું. અહીંયા આપણે મરચાં બી નાખીશું થોડાક. અહીંયા આપણે થોડુંક લીલું લસણ પણ નાખીશું. અત્યારે લીલા લસણની સિઝન છે ને, એટલે આપણે લીલું લસણ પણ નાખીશું. અહીંયા થોડી કોથમરી નાખીશું. અંદર થોડી ખાંડ નાખીશું આપણે. હવે થોડું અંદર મીઠું નાખીશું આપણે. થોડી હળદર નાખીશું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. હવે થોડું પાણી નાખીશું. હવે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને 10 મિનિટ, 5-10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે બનાવી લઈશું કઢી ભજીયા જોડે ખાવાની. અહીંયા કઢી બનાવવા માટે આપણે 2 ચમચી બેસન લઈ લઈશું. આમાં થોડુંક નાખીશું આપણે લીંબુના ફૂલ. હવે થોડીક ખાંડ નાખીશું. હવે થોડુંક મીઠું અને થોડીક હળદર. હવે પાણી નાખીને આપણે મિક્સ કરી લઈશું એને. આપણે એને પાતળું કઢી માટે પાતળું જ જોઈએ. હવે આપણું આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે વઘાર કરીશું. હવે આપણે વઘાર કરીશું. હવે એમાં નાખીશું આપણે તેલ. હવે તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખીશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે નાખીશું રાઈ. થોડીક નાખીશું હિંગ.
અહીંયા વઘાર માટે મેં લીલા મરચાં કઢી લીમડો લઈ લીધો છે. હવે લીલા મરચાં કઢી લીમડો પણ નાખીશું અંદર. પછી જે આપણે આ બનાવી હતી એ પણ નાખી દેવાનું અંદર. હવે આપણે કઢીને 5-10 મિનિટ થવા દઈશું. પછી એમાં નાખીશું ધાણા. હવે આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કઢાઈમાં તેલ મૂકીશું. અહીંયા મેં કઢાઈ લઈ લીધી છે, એમાં નાખીશું તેલ ભજીયા તરવા. હવે તેલ ગરમ કરવા મૂક્યું આપણે. તેલ ગરમ થઈ જશે એટલે આપણે ભજીયા તરીશું. અહીંયા આપણું તેલ તૈયાર થઈ ગયું છે ગરમ. હવે આપણે આમાં થોડોક સોડા નાખીશું અને થોડું ઓઇલ નાખીશું. હવે મિક્સ કરી લઈશું. તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેલ બી ગરમ થઈ ગયું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ભજીયા ઉતારીશું. હવે આપણા ભજીયા તરાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું એને.
તું બી આવું કરે છે ને? તું આવું કરે છે. I don't care.
સર્વ કરીશું.